પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયાના તમામ મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. વડોદરા શહેર પોલીસ આપના જે ક્રેકડાઉન અગેન્સ્ટ ક્રિમિનલ્સના અભિયાનને નવા વર્ષના પ્રથમ દિવસે એક Gujctoc એક્ટ બે હજાર પંદર હેઠળ ગુનો દાખલ કરીને શરૂ કરી છે. આ કહેતા મને આનંદ છે. કલમ ત્રણ Gujctoc એક્ટ બે હજાર પંદર હેઠળ નીચે મુજબના કાસમ આલા ગેંગના સભ્યો વિરુદ્ધમાં આજે એફઆઈઆર દાખલ કરી છે. આરોપીઓના નામ છે હુસેન કાદર સુની, પ્રવાસી કાસમ આલા, કારેલી બાગ. અકબર કાદર સુની, આ પણ પ્રવાસી, હઝરત પગા, શિરડી બાબાની દરગાહ પાસે. ત્રીજો શાહિદ ઉર્ફે ભુરિયો, એમના ડિટેલ તમને મળી જશે પ્રેસ નોટમાં. ચોથો છે વાસિમ ઉર્ફે બબલુ, આ પણ બીજું અ, ઉર્ફે નામ છે એમને માઝા, સન ઓફ યુસુફ ખાન પઠાણ. ચોથો છે સિકંદર કાદર સુની, આ રહ- રવાસી છે કારેલી બાગ. ચોથા હસન ઉર્ફે ઝાંઝર, આ છે સન ઓફ કાદર સુની, રહે કાસમઆલા, કારેલી બાગ. નેક્સ્ટ છે મોહમ્મદ અલીમ સલીમ ખાન પઠાણ, આ છે મોતીનગરના રવાસી છે. સાતમો છે સુફિયાન સિકંદર પઠાણ, આ રવાસી છે પાંજરીગઢ મોહલ્લાના, ફતેપુર વિસ્તારના. અને છેલ્લે નવમા આરોપી છે ગની ઉર્ફે એરટેલ, સન ઓફ ઉસ્માન શેખ. એમ કરીને નવ આરોપીઓ વિરુદ્ધમાં આપણે ગુના રજિસ્ટર નંબર એક oblique twenty twenty five under section three Gujctoc Act two thousand fifteen હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આના બ્રીફ કોન્ટેક્સ્ટ આ પ્રકારનું છે. તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ચોવીસના રોજ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આપણે ત્રણ આરોપીઓ વિરુદ્ધ એક એક્સટોર્શન અંગેનો ગુના આપણે દાખલ કરી હતી. આ ગુનાના detailed investigation Police Inspector R G Jadeja, Crime Branch, Vadodara શહેરનાઓ કરતા હતા. તપાસ દરમિયાન આપના આ આરોપીઓ વિરુદ્ધમાં કેટલાક ગુના દાખલ થયેલ હોવાનું અને એમના સાથે એમના સાગરીતાઓ પણ કેટલાક પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો હોવાનું બહાર નીકળ્યું. આ તથ્યના આધારે આપણે ડિટેઇલ્ડ ઇન્વેસ્ટિગેશન કરી. આમાં આપણા ખબર પડી કે એક કારેલીબાગ પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં કાસમ આલા નામના એક ઓર્ગેનાઇઝડ ક્રિમિનલ ગેંગ સક્રિય છે. તો જ્યારે ઇન્વેસ્ટિગેશન આગળ વધતા આપણે ખબર પડી છે કે આરોપી નંબર એકના વિરુદ્ધમાં sixty nine criminal cases, number બેના વિરુદ્ધમાં ત્રીસ ક્રિમિનલ કેસીસ, નંબર ત્રણના વિરુદ્ધમાં પંદર ક્રિમિનલ કેસીસ, ચારના વિરુદ્ધમાં ઓગણીસ ક્રિમિનલ કેસીસ, પાંચના વિરુદ્ધમાં બાવીસ, છઠ્ઠા આરોપી વિરુદ્ધમાં બાવીસ, સાતમા આરોપીમાં વિરુદ્ધમાં નવ અને નવમા આરોપીના વિરુદ્ધ અગિયાર ક્રિમિનલ કેસો દાખલ છે અને આ આરોપીઓ જુદા જુદા પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે. એમના વિરુદ્ધમાં જે ક્રિમિનલ કેસ છે, આમાં જે લોકોને ભયભીત કરવા માટે attempt to murder, rioting, physical assault અને ઇન્જુરી અને સાથે સાથે એમના પ્રવૃત્તિ ચલાવવા માટે એક્સટોર્શન, રોબરી અને અન્ય પ્રકારના આર્થિક અપરાધો આચરતા હોવાનું આપણે ધ્યાને ઉપર ધ્યાન ઉપર આવેલ. આના આધારે આજે એક ડિટેલ્ડ વિગતોનો ભેગા કરીને એના આધારે એક એફઆઈઆર નોંધીને આપણે તપાસ હાથ ધરી છે. સમગ્ર કેસની ઇન્વેસ્ટિગેશન એસીપી શ્રી રાઠોડ નાઓ કરશે અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે આરોપીઓ અત્યાર સુધી કારેલીબાગ સિટી પોલીસ સ્ટેશન, હરણી, માંજલપુર, રાવપુરા, પાણીગેટ, વાડી જેવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા, સક્રિય હતા અને કેટલાક ગુનાઓમાં સંડોવાયેલા છે, આ તમામ વિગતો એકત્રિત કરીને એમના ગુનાહિત પ્રવૃત્તિ અંગે તમામ વિગતો ભેગા કરશે. ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે આરોપીઓના કેટલાક સ્થળોએ આપણે સર્ચ અને સીઝર ઓપરેશન પણ થશે અને એમના સાથે જોડાયેલ અન્ય કોઈ પણ પ્રકારના આરોપીઓ હોય એમને પણ આઈડેન્ટિટી નક્કી કરીને એમના વિરુદ્ધમાં પણ ક્રિમિનલ એક્શન લેવા માટે આપણે પ્રયાસ થશે. તો આ રીતે જે આરોપીઓ છે એમના ગંભીર ગુનાહિત ઇતિહાસ, વારંવાર એમના પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે તડીપાર કે Prevention of Anti Social Activities Act nineteen eighty five હેઠળ પ્રિવેન્ટિવ ડિટેન્શન સુધીના કાર્યવાહી કરવા છતાં આ લોકો સક્રિય રહ્યા હતા. અત્યારે આવા ટોળકીના ક્રિમિનલ એક્ટિવિટીઝને અંકુશમાં લાવવા માટે આપણે આવા એક ગંભીર પગલાં ભરી છે. આ એફઆઈઆર નોંધીને જે ઇન્વેસ્ટિગેશન હાથ ધરી છે, આમાંથી આપણે શહેરજનોને એક સ્ટ્રોંગ મેસેજ આપવા માંગીએ છીએ કે વડોદરા શહેરમાં કોઈ પણ પ્રકારની ઓર્ગેનાઇઝ ક્રિમિનલ ગેંગની પ્રવૃત્તિ ચાલી શકશે નહીં. બીજું, શહેરના રહેવાસીઓના સુરક્ષા માટે શહેર પોલીસ જે કંઈ પગલાંની જરૂરિયાત છે તમામ પગલાં ભરવા માટે સક્ષમ છે અને કાર્યરત છે. તો એવા ક્રિમિનલ એક્ટિવિટીઝ વિરુદ્ધના આપણા ક્રેકડાઉન અને ફર્મ એક્શન આ વર્ષ દરમિયાન ચાલુ રહેશે. આ કેસના ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે કંઈ માહિતી બહાર આવશે, આના અંગે તમને વખતે વખત ડિટેલ આપશું. જે કારેલીબાગ ગુનાના અનુસંધાને અટક થયેલા ત્રણ આરોપીઓ આજે પોલીસ કસ્ટોડિયલ રિમાન્ડમાં છે. બીજા છ આરોપીઓને આ ગુનાના તપાસના કામે આપણે અરેસ્ટ કરી એમના આગળની તપાસ હાથ ધરી રહ્યા છીએ. આભાર.
સર, મેં એસેટ વેલ્યુ શું આવી છે? આ જે પકડાય છે તેમની એસેટ વેલ્યુ કેટલી છે કે જે ટાંચમાં લેવામાં આવી છે એમની?
હમ
એસેટ વેલ્યુ,
એસેટ વેલ્યુ, સંપત્તિ.
ના ના, અત્યારે આપણે જે ઇન્વેસ્ટિગેશન આજે તમને જે માહિતી આપી રહ્યા છીએ, આના ગુના નોંધણી અંગેનું ઇન્વેસ્ટિગેશન પ્રક્રિયા શરૂ કર્યા અંગેનું છે.
સંપત્તિ કેટલી?
તો તબક્કાવાર જ્યારે ઇન્વેસ્ટિગેશનમાં પ્રગતિ થશે, આરોપીઓ વિરુદ્ધમાં જે કંઈ કાર્યવાહી કરવામાં આવી છે, સર્ચ એન્ડ સીઝર અને અન્ય ઓપરેશનમાં જે કંઈ પ્રોપર્ટી જે મૂવેબલ, ઇમૂવેબલ, આ તમામના વિગતો વખતે વખતે તમારા સાથે માધ્યમ મારફતે હું શેર કરીશું અને અપડેટેડ ઇન્ફોર્મેશન તમને આપતા રહીશું.
સર, કેવા પ્રકારના કેસોમાં આવી કાર્યવાહી થતી હોય છે અને અગાઉ આવા કેવા કેટલા કેસ થયેલા છે વડોદરા શહેર?
સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર ઓર્ગેનાઇઝ્ડ ક્રિમિનલ ગેંગને નિયંત્રણ લાવવા માટે બે હજાર પંદરથી આ કાયદાને ઘડીને સબસિક્વન્ટલી નોટિફાઈ કરી છે. તો વડોદરા શહેરમાં પણ અગાઉ એક બિચ્ચુ ગેંગના વિરુદ્ધમાં આપણે આ પ્રકારના Gujctoc એક્ટ બે હજાર પંદર હેઠળ ગુના દાખલ કરેલા, જે તે વખતે આવા ઓર્ગેનાઇઝ્ડ પ્રવૃત્તિમાં સંડોવાયેલ તમામ આરોપીને પોલીસે અટક કરી છે. એમના વિરુદ્ધમાં ચાર્જશીટ કરી ન્યાયિક પ્રક્રિયા આજની તારીખે પ્રગતિમાં છે. કેટલાક મિલકત જે તે વખતે તપાસમાં આપણે બહાર આવ્યું હતું, આના આધારે એમના ટાંચમાં લેવા સુધીની પગલાં વડોદરા શહેર પોલીસે ભરી છે. આ જ પ્રકારની પ્રક્રિયા, ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ આ કિસ્સામાં પણ થશે.
સર, આ જે નવ આરોપીઓ છે એમના વિરુદ્ધ જે Gujctocનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કેટલા સમયમાં ચાર્જશીટ ફાઇલ કરી અને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરશે?
તો આ ઇન્વેસ્ટિગેશન એક મહત્વપૂર્ણ પ્રકારનું છે. આના મહત્વના આધારે જ સમગ્ર ગુનાનો તપાસ એસીપી ક્રાઇમનાઓ કરી રહ્યા છે. ઇન્વેસ્ટિગેશન એક્સપિડિશિયસલી, રેપિડલી થશે અને જેટલા ઝડપથી આમાં કોર્ટમાં ન્યાયિક પ્રક્રિયા શરૂ કરી શકીશું, આના આધારે આપણે ચાર્જશીટ પણ ફાઇલ થશે.